મિત્રો, એકલતામાં આપણું મન ખરાબ વિચારો તરફ વધુ દોડે છે. આવા વિચારોને કારણે આપણા વિચારસરણી ખોટી પડી જાય છે. તેથી જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે આપણો ખોટો વિચારને દૂર રહેવું જોઈએ. બીજી બાજુ જ્યારે આપણે ઘણા લોકો સાથે હોઈએ છીએ ત્યારે આપણે આપણી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. આપણી ખોટી વાતોને કારણે સંબંધો બગડી શકે છે. માટે મુશ્કેલી સમયમાં ધીરજ ન ગુમાવવી અને સારા દિવસોમાં બેદરકારી ન રહેવી જોઈએ, નહીં તો મુશ્કેલીઓ વધે. અશાંત મનથી વિચારશો તો મનને તમારી સમસ્યાઓનું નિરાકરણ નહીં મળે. પ્રતિકૂળ સમયમાં પણ તમારું મન શાંત રાખો તો જ સમસ્યાઓનો ઉકેલ આવી શકે. ગુસ્સો નજીકના સંબંધને પણ તોડી નાખે છે. ગુસ્સામાં ક્યારેય ખોટું ન બોલો. ગુસ્સો થોડો સમય પછી શાંત થઈ જાય છે, પરંતુ બોલેલા શબ્દ પાછા આવતા નથી. જો સંબંધોમાં પરસ્પર આદર અને પ્રેમ લેવી જેવી લાગણી હોય છે તે તૂટતા નથી. જ્યારે સંબંધમાં સ્વાર્થ આવે છે ત્યારે તે સંબંધ લાંબો સમય ટકતો નથી. જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે આપણે ખોટા વિચારોથી દૂર રહેવું જોઈએ અને જ્યારે આપણે ઘણા લોકો સાથે હોઈએ ત્યારે આપણે આપણી બોલવાના કંટ્રોલ રાખવું જોઈએ. રાધે રાધે.